નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો મોદી સરકારના બે મોટા નિર્ણયો, તો 10 લાખ મૃત મતદારો, તો આવતા મહિને 5 મોટા નિયમો અને ફેરફાર. અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો 28 નવેમ્બર એટલે કે આજે ત્રાટકશે વાવાઝોડું. મિત્રો તામિલનાડુ પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં એલર્ટ જારી કર્યું છે અને સેનિયર નામનું આ વાવાઝોડું બંગાળની ખાડીમાં પ્રવેશ કરી ગયું હતું અને 27 નવેમ્બર આસપાસ અંદમાન નિકોબાર પહોંચી ગયું હતું. જ્યારે મિત્રો 28 અને 29 એટલે કે આજે અને આવતીકાલે નવેમ્બર દરમિયાન તમિલનાડુમાં ત્રાટકવાની શક્યતા છે. મિત્રો પવનની ગતિ 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની આગાહી છે અને થાઈલેન્ડ અને મલેશિયામાં આ વાવાઝોડાથી અત્યાર સુધીમાં 33 લોકોના મોત થઈ ચૂક્યા છે, જે મિત્રો તામિલનાડુ ત્રાટકવાની તૈયારી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર. મિત્રો ગુજરાતે હમણાં જ કમોસમી વરસાદનો ભારે માર સહન કર્યો છે અને ખેડૂતોના ખરીફ પાક બરબાદ થઈ ગયા છે અને હવે ફરી એકવાર માવઠાના વાદળો રાજ્ય પર મંડરાઈ રહ્યા છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ચિંતા જગવતી આગાહી કરી નાખી છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદે અન્નદાતાની કમર તોડી નાખી છે અને ખરીફ પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. અને હવે મિત્રો ફરી એકવાર ડિસેમ્બરના બીજા સપ્તાહથી અંત સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે. મિત્રો આવો આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય. મિત્રો પીએમ મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સમિતિની બેઠક યોજાઈ હતી. 7280 કરોડની rare earth permanent magnet manufacturing યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. મિત્રો આ યોજના દેશમાં વાર્ષિક 6000 મેટ્રિક ટનની ઉત્પાદનની ક્ષમતા બનાવશે, જે આત્મનિર્ભર ભારતના હેતુને મજબૂત બનાવશે. મિત્રો પુણે મેટ્રો વિસ્તરણ, ઓખા કોનાલકેસ રેલ લાઇનનું બમણુકરણ અને બદલાપુર કરજત ત્રીજી અને ચોથી રેલ લાઇન માટેના પ્રસ્તાવને પણ મંજૂરી આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિષ્યવૃત્તિ યોજનામાં નવા ફેરફારો. મિત્રો સરકારે એસસી વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ કક્ષાના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નવી માર્ગદર્શિકા જારી કરી છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓની સંપૂર્ણ ટ્યુશન ફી આવરી લેવામાં આવશે અને તેમને શૈક્ષણિક ભથ્થું પણ મળશે. મિત્રો 8 લાખ સુધીના વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતા અને આઈઆઈટી, આઈએમએસ, એઆઈએમએસ, એનઆઈટી, રાષ્ટ્રીય કાયદા યુનિવર્સિટીઓ, નિફ્ટ, નીડ અને આઈએચએમ અને અન્ય માન્ય સંસ્થાઓમાં પ્રવેશ મેળવનારના એસસી વિદ્યાર્થીઓ માટે આ યોજના પાત્ર બનવાની છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો આવતો મહિનો એટલે કે ડિસેમ્બર મહિનો થોડા દિવસોમાં શરૂ થવાનો છે અને ડિસેમ્બર મહિનાની અંદર ઘણા એવા ફેરફારો અને નિયમો છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી બની જતા હોય છે. જેમાં મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ, ત્યાર પછી મિત્રો બીજા ફેરફારમાં મિત્રો યુપીએસ સમય મર્યાદા, જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું, કરના નિયમો અને સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થતો હોય છે, જેને મિત્રો આગળ આપણે વાત કરીશું. જેમાં એલપીજી સિલિન્ડરના ભાવ. મિત્રો, સરકાર ઘણીવાર 1 ડિસેમ્બરે એલપીજીના ભાવમાં સુધારો કરે છે. આ ફેરફારો કોમર્શિયલ અને રસોઈ ગેસ સિલિન્ડર પર લાગુ પડતો હોય છે. નવેમ્બરમાં તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો હતો અને 1 નવેમ્બરે 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 6.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે અને રસોઈ ગેસના ભાવ ઘણા સમયથી યથાવત રહ્યા છે. મિત્રો, આવતા મહિને એવું લાગી રહ્યું છે કે ડિસેમ્બરમાં રસોઈ ગેસ એટલે કે એલપીજીના ભાવ પણ ઘટી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 10 લાખથી વધુ મૃત મતદારો. મિત્રો, ગુજરાતમાં મતદાર યાદી સુધારણા માટે ચાલી રહેલી એસઆઈઆર કામગીરીમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. રાજ્યભરમાં 10,47,473 મતદારોનું મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે 10,95,672 મતદારો કાયમી સ્થળાંતર કરી ગયા છે અને આવા સિવાય 1.39 લાખથી વધુ નામ ડુપ્લિકેટ હોવાનું પણ બહાર આવ્યું છે. મિત્રો, 68.58% કામગીરી પૂર્ણ થઈ હોવા છતાં લગભગ 1 કરોડ લોકોનું મેપિંગ હજુ બાકી છે, જે આગામી ચૂંટણીઓના પરિણામ પર અસર કરી શકે છે. ત્યાર પછીના ફેરફાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો યુપીએસની સમય મર્યાદા. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ પસંદ કરવાની અંતિમ તારીખ 30 નવેમ્બર નક્કી કરવામાં આવી છે. અગાઉ આ તારીખ 30 સપ્ટેમ્બર હતી. જો કોઈ કર્મચારી એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવા માંગે છે તો તેમણે 30 નવેમ્બર પહેલા આ પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. મિત્રો, આ તક 1 ડિસેમ્બર પછી ઉપલબ્ધ પણ નહીં હોય. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો કરના નિયમો. મિત્રો, જો તમારું ઓક્ટોબરમાં ટીડીએસ કાપવામાં આવ્યો હોય તો તમારે ક્લેમ 194 IA, 194 IB અને 194 એમ અને 1945 હેઠળ સ્ટેટમેન્ટ સબમિટ કરવા આવશ્યક છે, જેની અંતિમ તારીખ 30 નવેમ્બર નક્કી કરવામાં આવી છે. એટલે કે 30 નવેમ્બર પહેલા તમારા ફોર્મ સબમિટ કરી નાખવા પડશે. મિત્રો, વધુમાં જો કરદાતા એટલે કે ટેક્સ પેયરને કલમ 92E હેઠળ રિપોર્ટ સબમિટ કરવાની જરૂર છે, તેઓ પણ 30 નવેમ્બર સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરી લે. 1 ડિસેમ્બરથી આ પ્રક્રિયા બંધ થઈ જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરી નાખજો. મિત્રો, વરિષ્ઠ નાગરિકોએ પેન્શન લાભ મેળવવા માટે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું જરૂરી છે અને 30 નવેમ્બર એ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની અંતિમ તારીખ છે. એટલે કે મિત્રો 30 નવેમ્બર સુધીમાં તમારે જીવન સબમિટ પ્રમાણપત્ર રજૂ કરી નાખવું પડશે અને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવામાં નિષ્ફળતાના પરિણામે તમારું પેન્શન સસ્પેન્ડ થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલના ભાવમાં વધઘટ. મિત્રો, તેલ કંપનીઓ દર મહિને એલપીજી, સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલ એટલે કે એએફટીના ભાવમાં સુધારો કરે છે. નવેમ્બરની જેમ આ ભાવમાં ડિસેમ્બરમાં પણ ફેરફાર થઈ શકે છે અને મિત્રો શું ભાવ આવે એ જોવો રહ્યો.